બોટાદ જિલ્લાના ગરડામાં ટાવર ચોક વિસ્તારમાં જ્વેલર્સના માલિકની દુકાનમાં બે મહિલાઓએ નજર ચૂકવીને દાગીના લઈને ફરાર થઈ ગયેલ આજે સવારના અગિયાર કલાકની આસપાસ બે મહિલાઓ તુલસી જ્વેલર્સની દુકાનમાં જૂની બુટ્ટી બદલાવી નવી બુટ્ટી લેવાના બહાને દુકાને આવી હતી જ્વેલર્સની દુકાનદારે મહિલાઓને નવી બુટ્ટી દેખાડેલ તે સમયે નજર ચૂકવી પાંચ બુટ્ટી લઈને નીકળી ગયેલ જ્વેલર્સના માલિકે તપાસ કરતાં પાંચ સોનાની બુટ્ટી ઓછી હતી

આજ બપોર અગિયાર વાગ્યાના સમયે સવારે હું કામ સબક બાર હતો દુકાન ઉપર મારો દીકરો એનિલ અને મારા પપ્પા બે હાજર હતા બે અજાણી સ્ત્રીઓ એકની ઉંમર પંચાવન થી સાઠ વર્ષ જેવી અને એક બીજી હતી એની ઉંમર ત્રીસ વર્ષ જેવી હતી પાંત્રીસ વર્ષ આસપાસ એ બે લોકોએ આવીને જૂની બુટ્ટી પરત આપીને નવી બુટ્ટી ખરીદી કરવી છે એવું કરી અને હિસાબના બાને બુટ્ટી બધી હિસાબમાં વચ્ચે રાખી અને બુટ્ટી હેરવી લીધેલી પાંચ જોડી બુટ્ટી દુકાન માંથી ઓછી થયેલ છે પોલીસ ને પ્રાથમિક તપાસ માટે અરજી આપેલ છે અને પોલીસ એની દિશામાં તપાસ શરૂ કરેલ છે